શ્રી માધવ ગૌશાળાના કાર્યકરોએ છેલ્લા નવ વર્ષોથી ખરવાસા નહેર અને ડિંડોલી નહેરમાં અર્ધ વિસર્જિત રહી ગયેલી ગણપતિ બાપાની મૂર્તિઓનું ધર્મવિધાન અનુસાર પુનઃ વિસર્જન કરી રહી છે. શ્રી માધવ ગૌશાળામાં કાર્યકરોએ ધર્મ તથા પર્યાવરણની રક્ષા માટે પ્રશંસનીય પગલું ઉઠાવ્યું છે. છેલ્લા નવ વર્ષથી શહેરની ખરવાસા નહેર તથા ડિંડોલી નહેરમાં અર્ધ વિસર્જિત રહેલી ગયેલી ગણપતિ બાપાની મૂર્તિઓને એકત્રિત કરીને તેને ધાર્મિક રીતરિવાજ અનુસાર પુનઃ વિસર્જિત કરવામાં આવી રહ્યા છે. આ કાર્ય છેલ્લા નવ વર્ષથી સતત ચાલતું આવ્યું છે, જેમાં દર વર્ષે વિસર્જન પછી નહેરો અને અન્ય સ્થળોએ રહી ગયેલી મૂર્તિઓને સંગઠન દ્વારા આવરી લેવામાં આવી છે. આ કાર્ય પાછળ ભાવનાનું કારણ છે. ભગવાન ગણેશજી પ્રત્યે શ્રદ્ધા, શક્તિનું સંસ્કૃતિનું જતન અને પર્યાવરણની જાળવણી મહત્વની છે. શ્રી માધવ ગૌશાળાના અગ્રણી શ્રી આશીષ સૂર્યવંશીએ જણાવ્યું કે ગણપતિ બાપ્પાનું વિસર્જન સનાતની ધર્મના શાસ્ત્રો અને વિધિ અનુસાર થવું જોઈએ. નહેરોમાં કે ખુલ્લા સ્થળોએ અર્ધવિસર્જિત મૂર્તિઓ ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડી શકે છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે વિસર્જન વખતે સંસ્કાર, શ્રદ્ધા અને પર્યાવરણીય જવાબદારીનું પાલન કરે.